વડોદરા શહેરના BAPS સ્વામિનારાયણ સંસ્થાન દ્વારા પ્રયાગરાજના ત્રિવેણી સંગમ પરથી મહાકુંભનું જળ લાવીને પૂજ્ય પ્રમુખ સ્વામીના પ્રાગટ્ય સ્થાન ચાણસદના નારાયણ સરોવરમાં સંમિલિત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે હજારો ભાવિક ભક્તો અને બીએપીએસના સંતો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. છેલ્લા 45 દિવસથી ચાલતા સનાતનીઓના પાવન પર્વ મહાકુંભમાં વિશ્વભરમાંથી કરોડો લોકોએ સંગમ સ્થળે સ્નાન કરીને ધન્યતા અનુભવી હતી. જે કોઈ સનાતની ભાવિક ભક્તો મહાકુંભના લાભથી વંચિત રહી ગયા હોય તેઓ પણ મહાકુંભના પવિત્ર જળથી સ્નાન કરી શકે તે માટે પ્રમુખ સ્વામી પ્રાગટ્ય સ્થાન ચાણસદ સ્થિત નારાયણ સરોવરમાં કુંભના પવિત્ર જળ સરોવરમાં સમર્પિત કરવામાં આવ્યા હતા. શિવરાત્રિના પાવન પર્વના દિવસે યોજાયેલા આ કાર્યક્રમમાં હજારો ભાવિક ભક્તો અને સંતો દ્વારા ખાસ ઉપસ્થિત રહીને આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં પ્રમુખ સ્વામી પ્રાગટ્ય સ્થળથી નારાયણ સરોવર સુધી મહિલા વૃંદ દ્વારા કળશ યાત્રા કાઢવામાં આવી હતી. ત્યારબાદ સંતો દ્વારા મહાકુંભ ત્રિવેણી સંગમના પવિત્ર જળને નારાયણ સરોવરના નીરમાં વહેતું કર્યું હતું.
છે. આપણે સૌ જાણીએ છીએ કે સનાતન ધર્મનો બહુ જ મોટો ઉત્સવ એવો મહાકુંભ છેલ્લા 45 દિવસથી પ્રયાગરાજની અંદર ચાલી રહ્યો છે અને સરકારને તો અપેક્ષા 45 કરોડની હતી, પરંતુ આજે પણ સનાતન ધર્મની અંદર ભક્તિ ભાવના એટલી જીવંત છે કે લગભગ 60 કરોડથી વધુ લોકો ત્યાં પધાર્યા, પાવન થયા. આ ગંગાનો મહિમા એટલો એટલો બધો છે કે લોકો આજે ઘરોઘર ગંગા જળ ભારતની અંદર રાખે છે અને જે ન જઈ શક્યા એ લોકોએ દર્શનથી વિડીયો દ્વારા સુખ માણ્યું અને ઘણા બધાને મનની અંદર એક પ્રકારનો સંકોચ પણ રહ્યો કે આપણે જઈ ન શક્યા. એટલા માટે આજે જે સંતો અહીંયા BAPS સંસ્થાન અટલાદરાના ત્યાં ગયા હતા, ગંગાજળ ત્યાંથી ખૂબ સારી માત્રાની અંદર લઈ આવ્યા છે અને આજે આ ચાણસદની અંદર નારાયણ સરોવરની અંદર એ જ ગંગાજળનો અભિષેક વિધિ થવાનો છે. આમ તો જ્યારે ચાણસદ સરોવરનું જ્યારે ઉદ્ઘાટન થયું ત્યારે આની અંદર તમામ પ્રાસાદિક તીર્થો અને નદીઓ 108થી વધુ તેનું પ્રાસાદિક જળનું સિંચન થયું જ હતું, પરંતુ ઘણા લોકો ગંગા જળ જે સંગમનો મહિમા છે તેના સ્થાનથી વંચિત રહ્યા હોય તે લોકોને સંતોષ થાય અને અહીંયા સ્નાનનો લાભ પ્રાપ્ત થાય તે નિમિત્તે આજે આવો શુભ અવસર અહીંયા પ્રાપ્ત થયો છે. આજે ગંગા યમુના સરસ્વતીનો ત્યાં સંગમ સ્થાન હોય છે. અહીંયા પણ ગુરુવર્યો ભગતજી મહારાજ, શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ એની પાવન પદરજથી એટલે કે સંગમ અહીંયા પણ રચાયું છે અને આ પ્રમુખ સ્વામી મહારાજનું પ્રાગટ્ય સ્થાન ચાણસદ તેની અંદર આજે પ્રાસાદિક કળશનું આપણે પૂજન કર્યું. ત્યારબાદ મહિલાઓએ તે લોકોએ સમગ્ર નારાયણ સરોવરના પરિસરની અંદર પરિક્રમા ફરીને કળશ યાત્રા કાઢી છે. અત્યારે બહુ જ મોટી સંખ્યાની અંદર હરિભક્તો અહીંયા ઉપસ્થિત થયા છે. અહીંયા પૂજન વિધિ થશે અને ત્યારબાદ કળશ પૂજન કરીને 18 ઘુમટીઓ જે નારાયણ સરોવર ફરતે આવી છે ત્યાંથી માંડીને સમગ્ર પરિક્રમાની અંદર ઘણા બધા હરિભક્તો સંતો ઉપસ્થિત રહીને આજે આ જ પ્રાસાદિક જળનું અહીંયા અભિષેક વિધિ કરશે, જેનાથી નારાયણ સરોવર વધુ પાવન થશે. આજે મહાશિવરાત્રિનો પવિત્ર દિવસ છે. ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા છે કે શિવરાત્રિના દિવસે શિવજીનું પૂજન દરેક મંદિરની અંદર કરવું. આજે અટલાદરા મંદિરમાં પણ સંધ્યા આરતી પછી 7:15 વાગે શિવજીનું પૂજન થશે, જેની અંદર મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહેશે. BAPSના તમામ મંદિરોની અંદર શંકર પાર્વતી અવશ્ય હોય જ છે, સાથે સાથે ગણપતિજીનું પણ સ્થાપન કરવામાં આવતું હોય છે. અને સ્વામિનારાયણ સંપ્રદાયના તમામ આશ્રિતો મહાશિવરાત્રિના દિવસે સમગ્ર દિવસ દરમિયાન ફળાહાર કરે છે. એ રીતે આપણે ભક્તિભાવપૂર્વક આ ઉત્સવ ઉજવીએ છીએ. તો ઉત્સવ ત્રિવેણીનો આપણે ખાસ લાભ પ્રાપ્ત કરીએ અને નારાયણ સરોવરની અંદર ભવિષ્યમાં સ્નાન કરીને આપણે પાવન થઈએ એવી આપ સૌને પ્રાર્થના. જય સ્વામિનારાયણ.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.